બાંગ્લાદેશ હિન્દુ નામ ધારણ કરી ભારતના ખોટા ડોક્યુમેન્ટ બનાવી કતર ખાતે જઈ ત્યાં નોકરી કરી પરત ભારત આવી સુરતમાં રહેતા એસઓજીએ ઝડપી પાડ્યો છે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમે બાતમીના આધારે ભારત દેશમાં ખોટી રીતે ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી પશ્ચિમ બંગાળમાં ભારતના નાગરિક હોવાના અને હિન્દુ હોવાના ખોટા ડોક્યુમેન્ટ બનાવનાર બાંગ્લાદેશી મિનાર હેમાયત સરદારને રહેમતનગર ખાતેથી ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ બાંગ્લાદેશમાં ખોટા ડોક્યુમેન્ટ બનાવ્યા હતા અને તેના આધારે ભારતીય પાસપોર્ટ બનાવી કતાર ખાતે જઈ નોકરી કરી આવ્યો હતો હાલમાં સુરતમાં રહી તે સેટિંગનું કામ કરતો હોવાની કબૂલાત કરી હતી હાલ તો અસોજી મામલે ભિસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ ભિસ્તાન પોલીસે હાથ ધરી છે એસઓજીને એક ચોક્કસ બાતમી હતી કે ભાઈ ઊન વિસ્તારની અંદર એક મિનાર હેમાયત સરદાર કરીને એક બાંગ્લાદેશી રહે છે તો એના રેકી કરીને ત્યારબાદ એને ધરપકડ કરી ઊનના ચંડા ચોકડી પાસેથી એની ધરપકડ થઈ અને એ એના તમામ ડોક્યુમેન્ટ્સને એના ઘરે સર્ચ કરતા એની પાસેથી બાંગ્લાદેશના અને ભારતના બંનેના ડોક્યુમેન્ટ્સ મળતા એના ઉપર બોગસ ડોક્યુમેન્ટને લગતો પાસપોર્ટ એક્ટને લગતો અને ફોરેનર્સ એક્ટને લગતો એ ગુનો દાખલ કરીને ધરપકડ મિનાર અહીં બે હજાર વીસમાં આવેલો બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને દલાલ મારફતે અને ત્યારબાદ તેણે પશ્ચિમ બંગાળમાં બોગસ ડોક્યુમેન્ટ જે છે તે બનાવેલા જેમ કે આધાર કાર્ડ છે પાન કાર્ડ છે સ્કૂલ એલસી છે અને પાસપોર્ટ છે વગેરે બોગસ ડોક્યુમેન્ટ જે ભારતના બનાવી અને સુઓ સુનીલ નામનું ખોટું નામ ધારણ કર્યું હતું અને તે અહીંયા આવીને બે હજાર વીસથી રહેતો હતો બે હજાર એકવીસથી ત્રેવીસ દરમિયાન તે કતારના દોહા મજૂરી કામ અર્થે ગયેલ અને ત્યારબાદ તે અહીંયા નાની મોટી મજૂરી કામ તથા ગૃહ વિક્રય જે કરતી હોય છોકરીઓ એના દલાલ તરીકેનું